મારું નામ પ્રકાશ વરસાણી. આજે અમે ભુજ તાલુકાના માનુકવા ગામે એક ખેડૂત ભાઈને ત્યાં વિઝિટ કરવા આવેલા હતા, જેણે અમારી ઇન્ડિયા ગ્રો બ્રાન્ડની પ્રોડક્ટ યુઝ કરી છે. તો એ ભાઈને શું રિઝલ્ટ મળ્યું છે આપણે દિનેશભાઈના મુખે જ આપણે સાંભળીશું.
હું અત્યારે સમજી લો કે કંપનીનું જે રિઝલ્ટ મળ્યું હતું, અત્યારે એ બધી લિક્વિડમાં હલાવેલું છે. એની હાઇટ જુઓ, એના ફૂલ જુઓ, એની ગ્રોથ જુઓ, એનો પાનની લીલાશ જુઓ, પાન કેટલા એના પોળા છે બાજુમાં છે, એના કરતાં આપણો પંદર દિવસ પાછળ છે. હવે એ બાજુની જોવો ને આ બાજુની જોવો, આટલો રિઝલ્ટ આનો સારો છે.
ઓકે દોસ્તો, તો ખેડૂત ભાઈનું કહેવું એમ છે કે બહુ સારું એવું ફ્લાવરિંગ થયું છે, તેની સાથે સાથે સિંગની સંખ્યામાં પણ વધારો છે. એમની સામે બીજા જે ખેડૂત ભાઈનું ખેતર છે ત્યાં પંદર દિવસ પહેલાં રાયડો આવેલો છે, તો તેનું ફ્લાવરિંગ અને તેની ચમક તમે જોઈ શકો છો. એની સાથે સાથે ઇન્ડિયા ગ્રો નામની પ્રોડક્ટ્સ યુઝ કરવાથી એમને કેટલું રિઝલ્ટ મળ્યું છે તમે જોઈ શકો છો. ઓકે, ધન્યવાદ.
તો તો આજે આપણે મહેસાણા જિલ્લાના ધાંધુસર ગામમાં આવ્યા છીએ અને આપણી ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ આપણે ખેડૂતને યુઝ કરાવી હતી. તો આપણે ખેડૂતના મોઢેથી સાંભળશું કે આપણી ઇન્ડિયા ગ્રો પ્રોડક્ટ વાપરવાથી કેવો એને સારો રિઝલ્ટ મળ્યો છે. તો આપણે પંકજ સરને કહેશું કે તમે પ્રોડક્ટ વાપરીએ તો તમે તમારા મોઢેથી આપણે રિઝલ્ટ બધા કિસાનોને સંભળાવી શકશો.
મ- મને આ કમલેશભાઈ સાહેબ અને ગોપાલભાઈ સાહેબે જ્યારે ઇન્ડિયા એગ્રો પ્રોડક્ટની અ, વાત કરી એ પ્રમાણે મેં આ રાયડાના વાવેતરમાં શરૂઆતમાં મેં અ, ભૂઅસ્ત્રના બે પેકેટ અને ગ્રો મેજિક આ બંને પાયામાં નાખ્યું. ત્યારબાદ જ્યારે રાયડો ચાલીસ દિવસનો થયો ત્યારે એના ઉપર મેં ઓલિવ અને એમઆઈ સ્પ્રેનો સ્પ્રે કરેલ છે અને એનાથી આજે બાવન દિવસમાં મારા રાયડો તમે જુઓ તો એની ફૂટ પણ સારી છે. ઇન્ડિયા એગ્રોની આ પ્રોડક્ટ બહુ સારી છે અને હું તો ખેડૂત ભાઈઓને કહું છું કે ભાઈ, ડીએપી અને યુરિયા તમે નાખવાનું ઓછું કરી દો અથવા તો ધીરે ધીરે એકદમ ઓછું કરી દો. મેં આ રાયડામાં એક પણ દાણો ડીએપી કે યુરિયાનો નાખ્યો નથી, એટલે છતાં પણ તમે આ મારો રાયડાનો અ, વિકાસ તમે જોઈ શકો છો. હું તો આ ઇન્ડિયા એગ્રોની પ્રોડક્ટને દરેક અ, ખેડૂતને ભલામણ કરું છું કે આ ઇન્ડિયા એગ્રોની પ્રોડક્ટ વાપરી અને તમે સારું ઉત્પાદન લઈ શકશો, એનો મને તો વિશ્વાસ છે. જય હો ઇન્ડિયા એગ્રો.
ઓકે, તો દોસ્તો, આપણે સાહેબના મોઢેથી સાંભળ્યા, પોતાના પોતે પ્રોડક્ટ યુઝ કર્યું તો આજે સરે પણ બહુ સંતોષકારક છે. અને એવી જ રીતે કે આપણી આ પ્રોડક્ટ વાપરી છે અને આમાં કેટલો બધો તમે ગ્રોથ જોઈ શકો છો. એવી રીતે આપણાથી જે પંદર દિવસ પહેલાં જે આપણી ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ યુઝ નથી કરી તો એવા આપણે ખેતરમાં જશું જે આપણે જોઈ શકશું કે આમાં ને આમાં કેટલો ડિફરન્સ છે. દોસ્તો, તો આપણે આપણે આપણો જે ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ વાપરી એ ખેતર જોઈને હવે જે લોકોએ ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ નથી વાપરી તો આપણે એ ખેતરમાં જોશું. તો તમે પણ જોઈ શકશો કે આ ખેતરમાં ફૂલડા પણ ઓછા છે, એની હાઇટ પણ ઓછી છે. ઓકે, તો આ તમારી નજરે જ આપણું રિઝલ્ટ દેખાય છે કે ઓલા ખેતરમાં અને આ ખેતરમાં કેટલો ડિફરન્સ છે. તો તમે પણ જોઈ શકો છો કે આમાં ને આમાં આપણો કેટલો ગ્રોથ છે, બરાબર.
તો આપણે ઓકે, તો બધા ખેડૂતોને કહેશું કે તમે આપણી ઇન્ડિયા ગ્રોની ભૂસ્ત્ર અને ઓલિવ પ્રોડક્ટ છે પાયેથી કરીને છેક સુધી બધા વાપરશો, જેથી કરીને તમને સંતોષકારક રિઝલ્ટ મળશે અને તમારા ઉતારામાં પણ વધારો દેશે. Okay, thank you. Okay, તો આપણે સાહેબને કહેશું કે તમે આ પ્રોડક્ટ યુઝ કરીએ, સંતોષકારક છે, બીજા લોકોને આપણે કહી શકશું. તો આપણે સાહેબ, તમે તમારો મોબાઈલ નંબર જણાવી શકશો?
હા સાહેબ, આ ઇન્ડિયા એગ્રોની આ પ્રોડક્ટ મારા હાથમાં જ છે, તમે જોઈ શકો છો. આ જો ત્રણેય વસ્તુ કોઈ પણ પાકની અંદર તમે વાપરશો ખેડૂત મિત્રો, તો ચોક્કસ સારું રિઝલ્ટ આવશે, સારું ઉત્પાદન થશે એ નક્કી છે. એટલે ખેડૂત મિત્રોને હું ભલામણ કરું છું કે તમે આ પ્રોડક્ટ વાપરો અને ઉત્પાદન વધારી તમે સારું એવું તમે સિદ્ધિ મેળવી શકો એવી હું અપેક્ષા રાખું છું.
સાહેબ, તમારો મોબાઈલ નંબર ખેડૂત મિત્રો.
અને મારો મોબાઈલ નંબર કદાચ તમને કંઈ પૂછવું હોય તો મારો મોબાઈલ નંબર નોંધી લેશો, નવ્વાણું એકસો ઓગણચાલીસ ત્ર્યાસી પાંચ ઇઠોતેર. આ નંબર ઉપર તમે મને ફોન કરશો તો કોઈ પણ માહિતી આ ઇન્ડિયા એગ્રોની પ્રોડક્ટ વિશે તમારે માહિતી મેળવવી હોય તો હું ચોક્કસ મદદરૂપ થઈશ.
ઓકે.
જય હો ઇન્ડિયા એગ્રો.